થી ભરૂચના આમોદના ઇખર ગામે હજરત ગેબન શહીદ બાવાનો ઉર્સ મેળો યોજાયો. આમોદ તાલુકાના ઇખર ગામે કોમી એકતાના પ્રતીક સમાન ગેબન શહીદ બાવા ઉર્સનો મેળો દિલાવર કાબા એન્ડ દરગાહ કમિટી આયોજન થકી યોજાયો હતો. પ્રથમ દિવસે સંદલ, બીજા દિવસે ઉર્સ નિમિત્તે કવ્વાલી, શાનદાર પ્રોગ્રામ યોજાયો હતો. પ્રતિવર્ષની જેમ પરંપરાગત રીતે કોમી એખાલસના વાતાવરણમાં ઉર્સ મેળો અને કવ્વાલીના પ્રોગ્રામમાં ગુજરાતભરમાંથી હજારો ભાવિક ભક્તોએ દરગાહ પર હાજરી આપી હતી. ઉર્સ મેળામાં વિવિધ ખાણીપીણી અને જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ, અસંખ્ય દુકાનો સહિત બાળકો માટે વિવિધ રાઇડ્સ ભારે આકર્ષણ જમાવ્યું હતું. મુંબઈના અઝીમ નાઝા અને દિલ્હીના ફહીમ ગુલામ વારિસ મશહૂર કવ્વાલોએ એમપીના આહુજા સાઉન્ડના સથવારે શાનદાર કવ્વાલીનો પ્રોગ્રામ હજારો ભાવિક ભક્તો સમક્ષ રજૂ કર્યો. મુખ્ય મહેમાન સૂફીએ મિલ્લત પીરે તરીકત સૈયદ મુસ્તાક અલી બાબા ખાસ હાજરી આપી હતી. રિપોર્ટર યાસીન દિવાન, karjan sandesh ન્યૂઝ, આમોદ.